મારું નામ અંદર રહું છું હું કાર્યરત અત્યારે અંકલેશ્વર માં છું મારી વાઈફ અને બંને અહીં બંને બે જ રહે છે મારી દીકરી અને મારી વાઈફ એ બંને મને જોવા માટે મારું નાનકડું એક ઓપરેશન હતું તે મને જોવા માટે ત્યાં અંકલેશ્વર આવ્યા હતા ઉત્તરાયણના દિવસે એવો પાછા આવ્યા ત્રણ દિવસ માટે આવ્યા સાથે પાછા આવ્યા ત્રણ ચાર દિવસ માટે પાછા આવીને એમણે જોયું તો મેન ડોરની જે જારી હતી એનું લોક તૂટેલું હતું પછી અંદર જોયું તો મેઇન ડોરનું નકુજા સાથે લોક તોડી નાખેલું હતું ઘરની અંદર એમને ડાઉટ થયો એટલે તે મેઇન રૂમ તરફ ગયા તો મેન રૂમમાંથી તિજોરી તૂટેલી હતી બધા કપડાં વગેરા વેર વિખેરા હતા અને એમાંથી સોનું ચાંદી અને રોકડ રકમ

સાહેબ બી આવ્યા હતા આ વિશે પૂરી જાણકારી લીધી અને ચાલુ છે અત્યારે મારું સોનું મારી દીકરીનું લગ્ન આગળ ના માટે અમે લગભગ ત્રીસ સાલથી જે મારા બાપ દાદા ટાઈપ થોડુંક સોનું હતું અને મારા દીકરાનું લગ્ન એપ્રિલ માં થયું તેનું અમે ખરીદેલું હતું એ બધું સોનું અને હું મારી વાઈફ ના ઘરના આમોને લગ્ન ટાઈમે આપેલું એ બધું સોનું લગભગ છવ્વીસ તોલા સોનું એક કિલો ચાંદી અને રોકડ ચુમ્માલીસ હજાર રૂપિયા ચોરી થયેલ લગભગ કુલ અગર જૂના સોનાની એની અંદાજીત રકમના આધારે અગિયાર લાખ સાડા અગિયાર લાખની આજુબાજુ રકમ થાય છે સીસીટીવી આવે છે આજુબાજુના જે મકાન હતા એના સીસીટીવી માં ક્લિયર નથી પણ ચોર ત્રણ ચોર અંદર ઘૂસતા અને બહાર નીકળતા દર અંદર દેખાય છે